ઉપલેટા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા બાળકોના કન્યા કેળવણી તથા શાળા પ્રવેશોત્સવ યોજાયો શાળા પ્રવેશોત્સવ શુભ પ્રારંભ ભારત માતાની તસવીર સાથે ધારાસભ્ય દીપડા ગટે કરી શરૂઆત કરવામાં આવ્યો હતો શહેરના બાવળા ચોકમાં આવેલા સરદાર પટેલ ટાઉન હોલમાં આજે સવારે ધારાસભ્ય પાડલિયા શિક્ષણ સમિતિના ચેરમેન ચંદ્રવાડિયાની હાજરીમાં યોજાયો શાળા પ્રવેશોત્સવ શહેરની સરકારી પ્રાથમિક શાળા બાલવાટિકા અને આંગણવાડીમાં બાળકોને પ્રવેશ અપાયો તમામ બાળકોને ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા પાડલિયા ચીફ ઓફિસર નીલમ ઘેટિયા પાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા શિક્ષણ સમિતિના ચેરમેન નિકુલભાઈ ચંદ્રવાડિયા વાઇસ ચેરમેન ચંદ્રપાલસિંહ જાડેજાના હસ્તે મીઠા મોઢા કરાવી ગિફ્ટ આપી પ્રવેશ કરાવ્યો હતો સરદાર પટેલ ટાઉન હોલમાં વિદ્યાર્થી અને વાલીઓની વિશાળ હાજરીમાં યોજાયેલા શાળા પ્રવેશો શહેરના કેટલા સામાજિક અને રાજકીય આગેવાનો પણ જોયા હતા અમારી તમામ સ્કૂલો એટલે કે સમિતિઓની સાત સ્કૂલો છે બધી સ્કૂલોનો બાળકોનો ભ્રશનો કાર્યક્રમ છે એમાં કન્યા તથા જિલ્લાના બાળકોને આપણે બાળવાટિકાના બાળકોને આપેલો છે તો આશરે સાત સ્કૂલમાંથી એકસો બાળકો બાળકોએ અમે આપેલો છે તો આ કાર્યક્રમમાં અમારા કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે મહેન્દ્ર પટેલ અમારા ધારાસભ્યશ્રી ઉપસ્થિત હતા અમારા નગરપાલિકાના પ્રમુખ શ્રી બેન શ્રી વર્ષાબેન ગજેરા ઉપપ્રમુખ શ્રી જીજ્ઞાબેન વ્યાસ નગરપાલિકાના સીઓ બેનશ્રી નીલાબેન કેટિયા તથા નગરપાલિકાના તમામ સભ્યશ્રીઓ તથા ગામના આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા આજે આપણા મિત્રો આપણે જોઈએ તો આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી જ્યારે આપણા ગુજરાતના બનોતા મુખ્યમંત્રી હતા ત્યારે એમને એક એમની આગેવાનીમાં એમના એક સુદબુદ્ધિ એક કાર્યક્રમ કરવામાં આવેલો છે આજે આપણે વર્ષોથી વર્ષોથી કાર્યક્રમ કરીએ છીએ કે જે મિત્રો બાપ જે શાળામાં જે બાળક પ્રવેશ કરે છે નાનું બાળક જે બાળવાટિકા હોય ધોરણ પહેલું હોય તો એ જે નાનું બાળક છે ગુરુ બાળક જે છે તો એને આજે ઘર જેવો માહોલ ઉત્પન્ન થાય અને આપણે જે આપણે મોટા ઉત્સવ કરીએ છીએ તો આપણે એને ઉત્સવની જેમ ઉજવીએ અને બાળકને પ્રવેશ આપણે આપીએ તો બાળકને સારું વાતાવરણ મળે નવું વાતાવરણ મળે તો એના માટે આપણે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હોય એની સરકાર ગુજરાતના કેબિનેટ મંત્રીઓ મંત્રી શ્રીઓ સચિવો સચિવો શ્રીઓ અને અધિકારી પદાધિકારીઓ તમામ લોકો આમાં પોતાને મહેનત કરી અને તમામ ગુજરાતની તમામ સ્કૂલોને આ કાર્યક્રમ કરે છે અને ગુજરાતના તમામ બાળકોને આ અપાવે છે તો આના માટે જે સારું શિક્ષણ મળે અને આજે ગુજરાત સરકાર દ્વારા વિનામૂલ્યે શિક્ષણ આપવામાં આવે છે પ્રાથમિક શિક્ષણ હોય માધ્યમિક હોય ઉત્તર માધ્યમિક હોય અને એમાં શિષ્યવૃત્તિ પણ આપવામાં આવે છે ચોપડાઓ આપવામાં આવે છે વિનામૂલ્યે અને બાળકોનો આહાર આપી અને બાળકોનો વિકાસ થાય એના માટે આહાર આપવામાં આવે છે તો આજે સરકાર તરફથી આટલી બધી યોજનાઓ દ્વારા બાળકોને વિના મૂલ્યે એટલી બધી પુસ્તકમાં આવે છે તો બાળકોનો સર્વાંગી વિકાસ થાય અને ક્યાંય પણ ગુજરાતનું એક પણ બાળક ન શું અને શિક્ષણ વંચિત કરીએ એના માટે સરકાર શ્રી તંત્રો મહેનત કરી અને આવા કાર્યક્રમો કરી અને બાળકોને પ્રોત્સાહિત કરે છે તો આ તો તમે પણ કાર્યક્રમ કરેલો છે અને અમારા કાર્યક્રમમાં તમામ મહેમાન ઉપસ્થિત રહ્યા છે બધો બધો આભાર માનું છું એબી ફોર્ટી ન્યૂઝ ગુજરાત સાથે રિપોર્ટર ભાવેશ ગોહિલ ઉપલેટા